સમાચારોની શરૂઆત કરીએ વરસાદના સમાચારથી. ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ. છેલ્લા 2 કલાકમાં વેરાવળમાં 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સુત્રાપાડામાં 2 ઇંચ વરસાદ પડ્યો. તાલાલામાં 1 ઇંચ વરસ્યો છે વરસાદ. ફરી એકવાર મેઘરાજા ધમાકેદાર ઇનિંગ રમી રહ્યા છે. મેઘરાજાનો મૂડ ધોધમાર વરસવાનો છે અને આ સાથે ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ શરૂ છે. છેલ્લા 2 કલાકમાં ગીર સોમનાથના વેરાવળમાં 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, તો સુત્રાપાડામાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. તાલાલામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ.
ગીર સોમનાથમાં આંશિક વિરામ બાદ ફરી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ બોલાવી છે. આપ જોઈ શકો છો, આ ખંડેરી અને લુંભાને જોડતો મુખ્ય માર્ગ છે. આ મુખ્ય માર્ગ ઉપર ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. આ તમામ જે આસપાસના જે ખેતરો છે તેના પાણી આ રસ્તા પર ફરી વળતા હાલ વાહન વ્યવહાર છે તે પણ ખોરવાયો છે. સ્થાનિક લોકોને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ગીર સોમનાથમાં છેલ્લા 2 કલાકથી અનરાધાર મેઘમહેર છે તે વરસી રહ્યો છે. આપણી સાથે અહીંયા રાહતદારીઓ છે, આપણે એની સાથે વાત કરશું. કઈ રીતના તમે પસાર થતા હતા, કેવું પાણી હતું?
અમે અડધો કિલોમીટરમાં ગોઠણસામાં પાણીમાંથી પસાર થયા. એમાં બાઇક અધેસાળ બંધ પડી ગઈ છે અને અમે માન માન કરી અને હેતુથી બે જણા હતા તે બાઇક રહી, નકર તો બાઇક પણ પાણીમાં ગરકાવ થઈ જાય.
કેટલું પાણી છે રસ્તા પર?
અત્યારે ગોઠણની ઉપરની પાણીમાં છે, બરાબર. તે બાઇક પણ દોરીને અમે આવ્યા છે. બે જણા હતા તો બાઇક સલામત રહી, બાકી તો અમે બાઇકને તો જતી કરત, એટલું પાણી છે.
ચોક્કસથી ગીર સોમનાથમાં મેઘરાજા હવે મેઘ તાંડવ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો છે તે ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યા છે. અર્જુનવાળા, Gujarat First, Gir Somnath.